અમરેલીમાં રખડતા શ્વાનોએ આતંક મચાવ્યો છે. 2 દિવસમાં 57થી વધુ લોકોને શ્વાને બચકા ભર્યા હોવાનું જાણવા મળ્યું છે. તો બીજી તરફ હોસ્પિટલમાં વેક્સિન પણ ખૂટી પડી હોવાનું કહેવામાં આવ્યું છે. ડરી ગયેલા લોકો ઘરમાં પુરાઈ રહ્યા છે. શ્વાનના હુમલામાં ઈજાગ્રસ્ત બનેલા લોકોને તાત્કાલિક સારવાર માટે વડિયાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે વડિયા સરકારી હોસ્પિટલમાં શ્વાન કરડ્યા બાદ આપવામાં આવતા જરૂરી એન્ટી રેબિસ વેક્સિનનો અભાવ હોવાનું સામે આવ્યું છે. એઆરવી ઇન્જેક્શન ઉપલબ્ધ ન હોવાના કારણે દર્દીઓ અને તેમના પરિવારજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ઈજાગ્રસ્તોને વધુ સારવાર માટે જેતપુર, જૂનાગઢ અને અમરેલી જેવી દૂરની હોસ્પિટલોમાં રિફર કરવાની ફરજ પડી હતી. મોડી રાત્રે દૂરના શહેરોમાં સારવાર માટે દોડધામ કરતા ગ્રામજનો અને દર્દીઓમાં રોષ અને ચિંતા જોવા મળી રહી છે. હાલ ગ્રામજનો મોટી સંખ્યામાં લાકડીઓ સાથે શ્વાનને શોધી રહ્યા છે, જ્યારે કેટલાક લોકો બચવા માટે ધાબા ઉપર ચડી ગયા છે. ગામમાં ભયનો માહોલ છે અને શ્વાનને પકડવા માટે વન વિભાગ અને ગ્રામજનો પ્રયત્ન કરી રહ્યા છે.
આ ઢુંઢીપળિયાની અંદર આ કૂતરું જે છે એ હડકાયું થયેલું છે અને એની અંદર 3 જણાને ઈજા કરેલ છે અને ઈજાગ્રસ્તમાં વડિયા સારવાર માટે મોકલેલ છે બધાને. અને તમામ ગામજનોને ખાસ નમ્ર અપીલ છે કે તમામ ગામજનો ધ્યાન રાખે, રસ્તા ઉપર આવે તો લાકડી સાથે રાખે અને કૂતરાને જ્યાં પણ દેખાય ત્યાં અમારો સંપર્ક કરે તો એ કૂતરાને જેમ બને એમ જલ્દી પકડી લેવામાં આવે.